નમસ્કાર દર્શક મિત્રો, Bagdanaની બબાલમાં પોલીસ દ્વારા શરૂઆતમાં જે આઠ ઈસમોની ધરપકડ કરવામાં આવી હતી ત્યાં આઠેય ઈસમો દ્વારા Mahuvaની કોર્ટમાં જામીન માટે અરજી કરવામાં આવી હતી અને હવે આજે Mahuvaની કોર્ટમાં જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ આજે હવે આ સુનાવણી ટળી ચૂકી છે અને આગામી બીજી તારીખના રોજ આ આઠેય આરોપીઓના જામીન પર સુનાવણી હાથ ધરવામાં આવશે. તો સૌપ્રથમ વાત કરીએ કે Bagdanaની બબાલમાં જે નવનીત બાલધિયા પર હુમલો થયો ત્યાં આઠેય આરોપીઓના નામ શું હતા? તો આઠેય આરોપીઓમાં પહેલું નામ છે મુખ્ય આરોપી નાજુ કામડિયા, આ પછી રાજુ ભમ્મર, આતુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાલિયા, ભાવેશ શેલાણા, પંકજ મેર અને વીરુ શેરડા ની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. હવે વાત કરીએ પોલીસ દ્વારા આ આઠેય આરોપીઓ પર શું કલમો લગાડવામાં આવી હતી, તો આઠેય આરોપીઓ પર ગુનાહિત કાવતરું રચવું, હત્યાનો પ્રયાસ કરવો અને ષડયંત્ર પ્રમાણે એક ખૂબ ગંભીર ગુનો આચવાની આચરવાની જે કલમો છે તે દાખલ કરવામાં આવી હતી. અને આ નાજુ કામડિયા સહિત આ આઠેય આરોપીઓએ Mahuvaની કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, પરંતુ હવે જામીન અરજી પર આજે સુનાવણી ટળી છે અને આગામી સમયે બીજી તારીખના રોજ જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. તો બીજી તરફ Bagdanaની બબાલના પીડિત નવનીત બાલધિયાના વકીલ આ જામીન અરજીનો પૂરજોશમાં વિરોધ કરી શકે છે. વાત કરીએ Bagdanaની બબાલની, તો Bagdanaની બબાલમાં નવનીત બાલધિયા પર જે રીતે હિંસક હુમલો થયો તેના કારણે કોળી સમાજમાં ભારે આક્રોશનો માહોલ છે. કોળી સમાજે ઠેર ઠેર આવેદનપત્રો આપીને નવનીત બાલધિયાના ન્યાયની માંગણી કરી હતી અને હવે આગામી પહેલી ફેબ્રુઆરીના રોજ કોળી સમાજ ભાવનગર ખાતે એક ખૂબ મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યો છે, જેમાં તે નવનીત બાલધિયાનું સન્માન કરશે. પરંતુ સાથે સાથે જ કોળી સમાજની માંગણી છે કે બગદાણાના પૂર્વ પીઆઈ ડીવી ડાંગર અને ભાવનગરના ડીવાયએસપી રીમા ઝાલા પર સરકાર કડક એક્શન લે. કોળી સમાજના આગેવાનોનું માનવું છે કે જ્યારે નવનીત બાલધિયાએ ફરિયાદ નોંધાવી ત્યારે ડીવી ડાંગર દ્વારા ફરિયાદ નહોતી નોંધવામાં આવી, આઠ કલાક મોડી ફરિયાદ નોંધવામાં આવી છે અને સાથે જ જયરાજ આહિરનું નામ નવનીત બાલધિયાએ લીધું હોવા છતાં એફઆઈઆરમાં નથી લખવામાં આવ્યું. તો હવે ડીવી ડાંગર અને ડીવાયએસપી રીમા ઝાલા પર કડક એક્શનની માંગણી ની માંગ કોળી સમાજના આગેવાનો કરી રહ્યા છે. તો આપને એ પણ જણાવી દઈએ કે ભાવનગરના જે રેન્જ આઈજી છે ગૌતમ પરમાર, તેમણે બગદાણાના પૂર્વ પીઆઈ ડીવી ડાંગર પર તપાસના આદેશ આપી દીધા છે. તો હવે જોવાનું એ રહે છે કે આગામી સમયમાં Bagdanaની બબાલનો વિવાદ કયો નવો વળાંક લે છે. પરંતુ થોડાક સમય અગાઉ ગયા અઠવાડિયે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી હતી અને આ પછી જયરાજ આહિરના જામીન ફગાવી દેવામાં આવ્યા હતા અને જયરાજ આહિરને ભાવનગર જેલના હવાલે કરી દેવામાં આવ્યો હતો. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.